ભાવનગરના જ્વેલ સર્કલ નજીક ટ્રક અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત. ટુ વ્હીલર ટ્રકના આગળના ભાગે આવી જતા અકસ્માત સર્જાયો. ઘટનામાં એક વ્યક્તિને ઈજા થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ અને વધુ તપાસ હાથ ધરી છે.
ભાવનગર શહેરમાં ફરી એકવાર બેફામ ટ્રક ચાલકે અકસ્માત સર્જતા ભયનો માહોલ સર્જાયો છે. જ્વેલર્સ સર્કલ પાસે પૂરપાટ ઝડપે દોડી રહેલા એક ટ્રકે ઇલેક્ટ્રિક બાઇકને અડફેટે લેતા યુવકને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ યુવક લીલા સર્કલ પાસે રહેતો યુગ મણિયાર હોવાનું જાણવા મળ્યું છે, જે ભરૂચા ક્લબમાંથી ક્રિકેટ પ્રેક્ટિસ કરી ઘરે પરત ફરી રહ્યો હતો. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટના સાથે ફરી એકવાર વાલીઓની જવાબદારીનો પણ પ્રશ્ન ઊભો થયો છે. શહેરમાં ઘણા માતા પિતા પોતાના નાબાલિગ બાળકોને ઇલેક્ટ્રિક બાઇક ચલાવવાનું મુક્તપણે છૂટ આપે છે, પણ આવા અકસ્માતો પછી કાયદાની અવગણના ભવિષ્યને ભયંકર બનાવી શકે છે તે પ્રશ્ન ઊભો થાય છે. આ અકસ્માતમાં યુવાન બચી ગયો છે, પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે વાલીઓએ બાળકોને ટ્રાફિક નિયમો અને આરટીઓ નિયમોની સમજ આપવી જોઈએ, અન્યથા આવું વલણ કોઈ દિવસ ભારે બની શકે છે. રિપોર્ટર વિપુલ ગોહેલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.